અસલામુ અલૈકુમ. અહીં ઉપસ્થિત સંસ્થાના સેક્રેટરી અબ્દુલ કાદર ખાલક સાહેબ, અબ્દુલ લતીફ શેઠ સાહેબ, આચાર્ય શ્રી, સુપરવાઇઝર શ્રી, શિક્ષક મિત્રો, વાલી ભાઈ બહેનો અને વાલા વિદ્યાર્થી મિત્રો, આજનો જે ટોપિક છે એ ટોપિક છે જોજો ગાડી છૂટી ન જાય. આ ટોપિક એવો છે કે ફક્ત એ વાતથી તમને ખબર પડી જાય એવી છે કે આપણે હવે શું કરવાનું છે. આયોજનના અનુસંધાનમાં તમારે શું કરવાનું છે, અમારા તરફથી જે આયોજન થાય છે એમાં તમારે સહકાર કેવી રીતે આપવાનો છે, અને આપણું જે પરિણામ છે એ 60થી વધારે એટલે 70-75% પરિણામ આવે એ માટે પ્રયત્ન કરવાનો છે. વાલી ભાઈ બહેનોને એ ખબર હોવી જોઈએ કે બોર્ડની જે પરીક્ષા છે એ 80 માર્ક્સની હશે, 20 માર્ક્સ અહીંથી આપવાના છે. એ 20 માર્ક્સ માટે પહેલી કસોટી જે થઈ એમાંથી, બીજી કસોટી જે 20 જાન્યુઆરીએ થવાની છે એમાંથી મળશે, અને એ ઉપરાંત એમની જે વર્તણૂક છે, એમનું જે કામગીરી છે એના ઉપરથી 20માંથી માર્ક્સ મળશે. એટલે 80 માર્ક્સ સરકાર આપશે અને 20 માર્ક્સ શાળાકીય લેવલ પર તમને મળશે. આ એક બેઝિક એવી વસ્તુ છે જે તમને ખબર હોવી જોઈએ. અવારનવાર વર્ગ શિક્ષકો તમને જાણ કરી રહ્યા છે, આ પ્રકારની મિટિંગ્સ કરીને અમે તમને જાણ કરી છે. પહેલી કસોટીનું પરિણામ આવ્યા પછી પણ પાસ થયેલા વિદ્યાર્થીઓને, નાપાસ થયેલા વિદ્યાર્થીઓને પણ વાલીઓ સાથે અમે બોલાવ્યા છીએ. હવે આપણી પાસે ફક્ત ગણતરીના દિવસો બાકી છે એમ સમજી લો. આ સંજોગોમાં ફરી પાછા તમને આમંત્રિત એટલા માટે કરવામાં આવ્યા છે કે મારા મનમાં એક વિષય આવ્યો હતો કે જોજે જોજો ગાડી છૂટી ન જાય. તમને એમ લાગે કે શું વસ્તુઓ છે, તેમાં ત્રણ બાબતો છે. નંબર 1માં આવે છે વિશ્વાસ, આત્મવિશ્વાસ, સેલ્ફ કોન્ફિડન્સ, કે ભાઈ યસ, હું આ કામ કરી દઈશ. સમય ઘણો પસાર થઈ ગયો છે, થોડોક જ સમય હવે બાકી છે. બીજી બાબત આવે છે વ્યવસ્થાપન, મેનેજમેન્ટ. એ મેનેજમેન્ટ આયોજનના અનુસંધાનમાં છે. શાળાકીય લેવલે, શાળાકીય સ્તરે જે પણ આયોજન થાય છે એ આયોજન અવારનવાર તમારા સુધી પહોંચે છે.
અને નંબર 3 છે વિજય. ત્રણ બાબતો થઈ. કઈ કઈ બાબતો થઈ? નંબર 1 પર વિશ્વાસ. નંબર 1 પર કયું થયું? Yes, I can do this. તમારા પપ્પાને, તમારા મમ્મીને તમે કહો કે સાહેબ, આજે અમે આ કામ કરી દઈશું. યસ. અને આ વિશ્વાસની વાત છે, વ્યવસ્થાપનની વાત છે. અને વિશ્વાસ સાથે તમે વ્યવસ્થાપન પણ કરો, મેનેજમેન્ટ કરો, સમયનું આયોજન કરો, તો ઇન્શાઅલ્લાહ વિજય તમારા હાથમાં રહેશે. તમે આ 10મા ધોરણની પરીક્ષા છે એમાં સારામાં સારી રીતે તમે પાસ થઈ જશો. હવે આ એક બેઝિક વાત છે જે અવારનવાર તમને કહે છે, પણ આજે હું તમારી સમક્ષ આવ્યો છું એ 10મા ધોરણના વિદ્યાર્થી તરીકે આવ્યો છું. હું શાળાના પ્રમુખ તરીકે નથી, હું તમારા જેવો જ છું. મારી મમ્મી અહીં બેઠા છે, મારા પપ્પા પણ અહીં બેઠા છે, અને એમના સામે હું મારી વાત કરું છું. વાત સમજમાં આવે છે? આ બાજુ 10મા ધોરણના જે વિદ્યાર્થીઓ છે એ અને બહેનો દીકરીઓ છે એ, હું તમારા જેવો જ છું, તમારી વાત હું રજૂ કરું છું. આ જે છે અને આ જે છે એના અનુસંધાનમાં હું પપ્પાની પરી, લાડલી, દુલારી, ગુડ્ડી, હું પપ્પાનો લાલો, મમ્મીનો લાલો, મમ્મી પપ્પાનો લાલો, રિંકુ, ગુડ્ડુ, લાડલો દીકરો છો કે નહીં? છો ને તમે? આંગળી પકડીને આંગણવાડીમાં મૂકી ગયેલા મમ્મી મને યાદ છે. જે કનેક્ટ ન થઈ શકતો હોય તો જરા વાત સાંભળે. આંગળી પકડીને મમ્મી મને આંગણવાડીમાં મૂકી ગયેલા, પપ્પા પણ ત્યાં અવારનવાર આવતા. ક ખ ગ ઘ ABCD અને 1 2 3 4 હું ત્યાં ભણતો.
મને યાદ છે એ બહેનો, આંગણવાડીની બહેનો, જે મને નાસ્તો પણ કરાવતી, મારી સાથે રમતી પણ ખરી, મને ગીતો પણ ગવડાવતી, જોડકણા પણ શીખવાડતી, કવિતાઓ પણ ગવડાવતી, હિંચકા પર બેસીને એ મને હલાવતી પણ ખરી અને લપસણીમાં પણ મારી મદદ કરતી. છે તમને યાદ આ? મને યાદ છે. આ બાજુ યાદ છે તમને? મને પણ યાદ છે. તમને યાદ છે બેટા? હા, મને પણ યાદ છે. હવે ધીરે ધીરે સમય વીતતો ગયો. આંગણવાડીમાંથી હું ખાનગી પ્રાથમિક શાળામાં દાખલ થયો. પ્રવેશ ફી ક્યાંથી લાવ્યા મને ખબર નથી. સત્ર ફી ક્યાંથી ભરી મને ખબર નથી. માસિક ફી ક્યાંથી ભરી મને ખબર નથી. મારે જાણવાની જરૂર પણ ન હતી. હું તો નાનકડો હતો. I was a small child, I was a little child. પ્રાથમિક શાળામાં મારું પરિણામ ખૂબ સારું હતું. પહેલા ધોરણમાં, બીજા ધોરણમાં, ત્રીજા ધોરણમાં. અને મને યાદ છે ત્રીજા ધોરણમાં કે જ્યારે શિક્ષક દિન નિમિત્તે હું શાળાનો શ્રેષ્ઠ શિક્ષક બન્યો હતો અને આચાર્ય સાહેબે મારી પીઠ થપથપાવી હતી. એક પછી એક ધોરણ હું આગળ વધતો ગયો. I mean વધતી ગઈ. જો હું છોકરી હોત તો હું વધતી ગઈ કહેતો, પણ હું છોકરો છું એટલે ભાઈ એક પછી એક હું આગળ વધતો ગયો. પરિણામ ખૂબ સરસ, ફૂલ ગુલાબી. મમ્મી મારું ધ્યાન રાખતી, મને ભણાવતી પણ ખરી. પાંચમા ધોરણથી મને ભણવામાં તકલીફ પડી. વિષયો સમજવામાં મને થોડી તકલીફ પડતી હતી. મમ્મી પપ્પાનું ધ્યાન થોડુંક ઓછું થયું, કારણ કે એમને પણ ગણિત આવડતું નહોતું, વિજ્ઞાન એમની સમજમાં આવતું નહોતું, એટલે એમનું ધ્યાન પાંચમા ધોરણ પછી ઓછું થયું. જેમ જેમ હું આગળ વધતો ગયો, વિષયો વધતા ગયા, અઘરા થતા ગયા. મારા ઘરની પરિસ્થિતિ પણ મધ્યમ હતી, મિડલ ક્લાસ. અમે ત્રણ ભાઈ બહેનો અને દાદા દાદી. પપ્પા મમ્મીની હાલત એવી હતી જાણે સુળી વચ્ચે સોપારી. સાત સાંધે ત્યાં 17 તૂટે એ પ્રકારની મારા ઘરની પરિસ્થિતિ હતી.
અને એ પરિસ્થિતિની અસરો મારા ઉપર પણ પડી, મારા ભણતર ઉપર પણ પડી. મારા પરિણામમાં કચાશ આવવા લાગી. જે 1થી 5માં હતો, હવે છેલ્લા 5માં આવવા લાગ્યો. તેની અસર મારા વર્ગખંડના શિક્ષણ કાર્યમાં પણ પડી. અમે 4-5 મિત્રો પાછળ બેસી અને મસ્તી કરતા, રમત રમતા. સાહેબ ક્યારેક ચિઠ્ઠી આપીને મમ્મી પપ્પાને બોલાવતા, પણ હું જાતે જ સહી કરીને પાછું આપી દેતો. વાલી ન આવવાના કારણે સાહેબના રોષનો ભોગ પણ મારે બનવું પડતું. સરકારની નીતિઓનો મેં ભરપૂર ફાયદો ઉઠાવ્યો અને મેં પ્રાથમિક શિક્ષણ પૂરું કર્યું. માધ્યમિકમાં આવ્યો, નવમા ધોરણમાં આવ્યો, પરીક્ષા પદ્ધતિ આખી બદલાઈ ગઈ, થોડુંક વાતાવરણ પણ ચેન્જ થયું, પુસ્તકો જાડા થતા ગયા અને મારી હાલત પાતળી. નવમા ધોરણમાં પણ રીટેસ્ટમાં પાસ થયો અને દસમામાં ધકેલાયો. બોર્ડ જાહેર પરીક્ષા. મમ્મી અને પપ્પા સફાળા જાગી ઉઠ્યા કે બોર્ડમાં આવી ગયું તું, અહીં નાપાસ થાય તો એક વર્ષ બગડે. શાળાએ પણ અમારા તરફથી ખાસ ધ્યાન આપવાનું ચાલુ કર્યું. અવારનવાર મારા મમ્મી પપ્પાને બોલાવ્યા, બોર્ડની ગંભીરતા એમને સમજાવી અને કેટલાક શિક્ષકો તો મારા ઘર સુધી પહોંચ્યા. પ્રથમ કસોટીમાં 2 વિષયમાં નપાસ. મમ્મી પપ્પાનું ટેન્શન વધી ગયું. શાળા બોલાવે ત્યારે ક્યારેક હાજર રહે અને ક્યારેક ન પણ રહે. એસાઇનમેન્ટ આવ્યા, અપેક્ષિતો આવી, વાલી મિટિંગો આવી, પરીક્ષાલક્ષી આયોજન થયા, બધું જ થયું. અને હવે મારા કરતા મારા મમ્મી પપ્પાને રસ વધારે છે. જીવનની રેસમાં હું પાછળ ન પડું એની ચિંતા એમને સતાવે છે. આજે મારા મમ્મી પપ્પા માટે હું રેસનો ઘોડો છું.
અને તે સેમિનારમાં આજે હાજર છે. તેમણે ગાડી પકડવા માટે મને દોડાવ્યો છે અને મારી પાછળ તે પણ મહેનત કરતા થઈ ગયા છે. મને સહકાર આપવા માંગે છે, મને સહકાર આપે છે, મારી જરૂરતો અગાઉ કરતા વધારે સારી રીતે પૂરી કરી રહ્યા છે. અને જો હું ગાડી ચૂકી જાઉં, જો મારી ગાડી છૂટી જાય, તો એમને પણ નીચું જોવાનું થાય એવું છે. મોડે મોડે એ પણ ચિંતિત થવા લાગ્યા છે અને હું એમની ચિંતાઓ વાંચી શકું છું. આજે મને સમજાય છે કે પરિશ્રમ એ જ પારસમણી. આજે મને સમજાય છે કે વિપત પડે ન વલખીએ, વલખે વિપત ન જાય, વિપતે ઉદ્યમ કીજીએ, ઉદ્યમ વિપતને ખાય. જ્યારે તકલીફ પડે છે ત્યારે મહેનત કરવી પડે છે, એ મને આજે સમજાયું છે. મમ્મી પપ્પાના ચહેરા ઉપરની ચિંતાઓ હું વાંચી શકું છું. આજ દિન સુધી મારું જે કામ હતું એવું હતું કે આજ કરે સો કલ કર, કલ કરે સો પરસો, ઇતની જલ્દી ક્યા હૈ જબ જીના હૈ બરસો. પણ આજે મને સમજાય છે કે કલ કરે સો આજ કર, આજ કરે સો અબ. હવે મારી પાસે સમય નથી રહ્યો. ગાડી તૈયાર છે, સમય ઓછો છે, તો એ સમય મારી પાસે રહ્યો નથી. એ મારા મગજમાં પણ હવે થોડુંક થોડુંક ફિટ થતું જાય છે. આજથી 56 દિવસ બાકી છે, 56 ડેઝ. એનું આયોજન મારી પાસે છે. હું મારા શિક્ષક મિત્રોને સામેલ કરું છું, સાહેબ આ કેવી રીતે કરું, આ ગણિત કેવી રીતે ગણું, આ દાખલો કેવી રીતે ગણું, ગુજરાતીનું આ કેવી રીતે કરું, અંગ્રેજીનું આ કેવી રીતે કરું. હું પ્રયત્ન કરીશ ચોક્કસ. શાળાકીય લેવલે જે પરીક્ષાઓ યોજાય છે એ સીન અનસીન પેપરમાં પણ હું હાજર રહીશ. હું મારા મમ્મી પપ્પાને એ એશ્યોરન્સ આપું છું, તૈયારી કરીને હું હાજર રહીશ. મને વિશ્વાસ છે કે હિંમતે મર્દા તો મદદે ખુદા. મારી સંપૂર્ણ તાકાત લગાવી દઈશ.
ગાડી પકડવી છે અને સારી સીટ પ્રાપ્ત કરવી છે. ખાલી પકડવી એટલી નથી, સારી સીટ પ્રાપ્ત કરવી છે. અહીં બેઠેલા મારા મમ્મી પપ્પાને હું ખાતરી આપું છું, અહીં બેઠેલા મારા શિક્ષક મિત્રોને હું, શિક્ષક સાહેબોને હું ખાતરી આપું છું, સાહેબ, હું ચોક્કસ મહેનત કરીશ.